એ ને રામ રામ દાયરાની ને 4:30 વાગ્યા ને અમે ઘેર પૂગી ગયા પાછા. તમને ખબર જ છે કે અમારાથી વિવાહ કરવા ન પુગાણું, એટલે વિવાહ એટલે કે જાનમાં તો ગાતા પણ વારણામાં ન પુગાણું, કારણ કે માયાને તાવ આવ્યો તો તમે લઈને ગાતા બોરી, એટલે ન્યા લઈને ગા એટલે કીધું કે કંઈ વાંધો ને એટલો બધો, કારણ કે 24 કલાક જ થઈ જ તાવ આવતો હતો એને. એટલે કે રિપોર્ટની કંઈ જરૂર નથી, કે બે જાતની બોટલ આપ્યું કે 3 દી કે જરાક 2 દી કે સાઈડ ઉતર્યો તાવ રહી કે સાહેબ કે
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની. આજે આ બ્લોગ હે ને અટાણે હે રૂંઢે 4 વાગે ચાલુ કર્યો.
2 દી કે સાઈડ ઉતરી આવે ને હા છે ને ગાડીઓ ફેલ હતું, કારણ કે કાલે રાતી છે ને માયાની 1 વાગ્યાથી તાવ આવ્યો હતો, તે 3 વાગ્યા સુધી દોષ જાગી,
હા હા, 3 વાગ્યા સુધી થોડો થોડો 1 વાગે થયું તો હું કા દવા ને પીવરાવી, હું કા જો સારું થઈ જાય થોડો થોડો રીએ.
વધારે જરાક આવ્યો ને 3 વાગે પછી પીવરાવવી પડી, પછી દવા પીવરાવે પછી હું જાગતો હતો, જાગતો હું તો સવાર સુધી, પછી આ હુએ ગઈ, સવારમાં ઉઠે ને પછી ત્યાં દવાખાને ગયા, દવાખાનેથી આગળ આ આવ્યા એટલે ગાડીઓ ફેલ હતી બેયની,
હા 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 હા, ઉઠે ને સીધે સીધો આખું ખોલે અને સીધે સીધો પોયરી વારો જ લખાવ્યો.
વારો લખાયો દવાખાને.
પછી સા પાણી પીએ અને પછી ઓલી માયાને જરીક પીવરાવ્યા.
તો આ લાંબો વ્લોગ નહીં આવે કારણ કે સિચ્યુએશન એવી નથી, બરોબર.
હા ને તા હરખ જાજો, એક તો હરખ જાજો હતો.
ઓલા બધાય
આ મહેંદી કરાવી હતી એકદમ અસલ હાડીયું.
ઓલા ગા
હા ઈ તો આજ તો અમારે મેસિંગ મેસિંગ હાડીયું પહેરવાની હતી બધી બેનોની રૂપારીયું ઈ બધાય ગા હું એક જ ને પ્રસા.
ભારતી ઉપાધિ કરતી હતી કે તમે ન આવ્યા તો
હા એની ઉયાદી થતી હતી તો બસ જાબલા ભરાઈ ગયા હતા, રોવાનું ઘડ્યું હતું તો જરીક વાર વધારે ઊભા હોત ને તો મને ઈ થતું હતું.
હા તો તમે રોવત જ.
હા એટલે ટેન્શન થતું હતું. રમલો તો હતો કે તું ઓલી ની તો ઉતરી જાય, પણ મને કે તું આવવાનું છે. <laughs> પણ એની માંદી થાય ને એટલી તો ટેન્શન થાય કે વિવાહ ગમે એ પ્રસંગ હોય મૂકે છે ઘેર ભાગે છે બહુ ઈ થાય.
હા હા, એટલે તમને છે ને બહુ જાજા બોર નથી કરવા, તો બે દી છે ને કાલુનો અમારો દી હાવ કઈ સેટિંગ વગરનો હાલતો હતો, બરોબર.
હાલ તો ઈ
હવે અટાણે તો હુતી માયા આવે ને ખવડાવે, દવા પીવરાવે ને હુવરાવી, એટલે હુતી એ ઉઠે તો ખબર પડે.
હા અને પીવડાવી દીધી.
અટાણે તાવતા ને આગળ ચેક કરી દીધી, ઉઠે તો ખબર પડે કે કાં આખું માન કી છે, નકર તણાઈ રહ્યું હતી, સડાઈ રહ્યું હતી એકદમ.
હા છે. હા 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 ને મી માંડી ધોઈ
હા, લુગડા ધોવાની ચાલુ રાખો.
રેડી. તો જો હે ને લુગડા ધોઈ લીધા. જો આ બે દોરી ભરી દીધી અને એ મારે જ્યાં હું પૂરા ભરવા બે હાહુ એવી the અને ઢોર પાણી કરી લીધા. મારે ફૂઈ ખીલા વારે દઈએ તો હું પીહોની પૂરા ભરેવે અને નિરણ કરે દા અને પછી વાહિંદા કરે દા. ને કાતરા જેવું થઈ ગયું ને તે ટાઈટ એવી છે 2-3 દી થયાની. આજ તો ઠાવકી ઓટાણામાંથી મોડી પવન છે ને ફર્સ્ટ ક્લાસ વાહિંદા નાખી દીધા ને એ ગદમ વાટવા જાઉં, પણ આ એની વાટ જોવા કે જો એ આવે ને તો બે જણા હોય ને તો ગદમ વાટવામાં હથવારે હથવારે વાતું સીતું થતા થતા વટાઈ જાય, નકર ગદમ ગદની આરસ થાય <laughs> એવું હે ને. હું મૂકે ત્યાં ટાઈમ લેક્સ 5:45 જેવું થઈ ગયું.
કામ એક ધર્મ
ઓલું પીછા ખરે છે નથી કે બોલો ત્યાંની માં એ કાનો ઈ ઉપાડ્યો ઈ કે
પીછા કરે છે. માં દીકરીને છે ને ભૂખ લાગી લાગી ને ભૂખ લાગી માં દીકરાની. ઓહો
હા, શિયાળ ગીત ગાયા હતા બે મામાને ઘેર, પણ હું ઓલું ઠામ વિસરવા ગઈ હતી ભૂઈ. બે ઉતર્યા ને તો ઓલા છોકરા બધા ખાઈ લીધું નથી, હું ઠામ વિસરવા ગઈ હતી.
હા, આ આકડી ઓરો થઈ જાય દીકરા, જો આ રહ્યો આકડી ઓરો દોહી બનાવલી, પછી ખાવાનું જ છે આપણી. મને ભૂખ લાગી ભાઈ.
ઓરો બનાવે રહી કાઓ હું એટલે ઓરો બને જાય તો ખીચડી ઠર જાય મામા હાલ નહીં ઈ કામ કરે થાકે રહી વિવાહ ઘરનો આ કાં તો ઘેર તો હા ઓલો રમલો હવારે કેતો હતો કે મણી કે હા સુધી કોઈક દવા સટવે ને કે તમને થાકે રહે, કાંઈક જાય ને એટલે થાકે રહે.
બનાવે રહી કોણ બનાવવા રહી ફોલવા લાગે. હાલ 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 હાલ. એ
કઈ પડી બધાયની ઈજ છે કે ગયું કે કઈક જાવું તો પડે બધે.
હાલો ભૂઈ ને એવી થઈ ગયા ને કઈ કામ નથી ને?
ના, કઈ નથી કામ, બસ વ્યારા કરવા ઈ છે કામ.
ઠીક. હા, હાથી તો મળતી હે ને લગન ગીતે ગાવે ગયો, ચાર પાંચ કોમેટો આવ્યું.
હા, ચાર પાંચ કોમેટું તો ઘણી વેલેરી આવી હતી, પણ મણી
જાજો ટાઈમ છે આવી.
હા, ઘણો ઠેકો ને.
જાજો ટાઈમ થઈ ગયો ઈ ત્યાં, પણ મણી ફેર સડતો ને તે બેહાતોય નહીં ને.
હા, ફેરસર તો પાછ શરદી થઈ ગઈ.
હા, તેને પાછી શરદી 5-6 દી થયા થઈ શરદી, તે આજ કે શરદી ઓછી પડી.
હા, આજ હાથ આવી ગયો થોડો થોડો.
હા, આજ થોડોક હાલી ગયા.
કઈ મિસ્ટેક થાય તો માફ કરજો કઈ હાથમાં.
હા, કઈ મિસ્ટેક થાય નહીં તા પછી એક તારું બોલીએ એટલે જે હા હા ઘૂંટાઈ, હા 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 સડે હજે બહુ ને પણ છે તે.
હા હા, હરી સડે ને. ના ના, આઈ હે, તમે ગાવે દ્યો ને.
મોટો માંડવડો રોપાવો, ઝીણી સાજલડી સવરાવો મણરાજે, સ્યારઈ થાંભ સોરી ના સીતરાવો મણરાજે, મણકી થંભ મોતીડે તાવો મણરાજી, વરના દાદાને તેડાવો, કરસન ભાઈને તેડાવો મણ રાજ, સ્યારઈ થંભ સોરી ના સીતરાવે મણ રાજી, વરની માતાને તેડાવો, જીવી બાઈને તેડાવો મણ રાજી મણકી થંભ મોતીડે વધાવે મણ રાજી મોટો મંડવડો રોપવો ઝીણી સાજલડી સવરાવો મણરાજ. આ તો ખાલી એક કડી થઈ, પછી કાકાનું નામ આવે ને મામાનું નામ આવે ને તો તમને બધાને ખબર જ છે.